હેલો વિદ્યાર્થી મિત્રો, Gyan Sarjan A to Z YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ધોરણ આઠ, સેમેસ્ટર બીજું, Sanskrit વિષયમાં છઠ્ઠો પાઠ રમણીયા નગર વિષયમાં સંપૂર્ણ અનુવાદ સહિત સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોઈશું. આપણે શરૂ કરીએ છીએ. ગાંધીનગરમ ગુર્જર રાજ્યસ્ય રાજધાની અસ્તિ. ગાંધીનગર ગુજરાત રાજ્યનું પાટનગર છે. ઇદં સુંદરમ સુયોજિતં ચ નગરમ અસ્તિ. આ સુંદર અને સુઆયોજિત નગર છે. અત્ર બહૂનિ દર્શનીયાનિ સ્થાનાનિ સન્તિ. અહીં ઘણા જોવાલાયક સ્થળો છે. યથા સચિવાલયઃ, મહાત્મા મંદિરમ, અક્ષરધામ મંદિરમ એવં ઇન્દ્રો અપि ઉદ્યાનમ. જેમ કે સચિવાલય, મહાત્મા ગાંધી મંદિર, અક્ષરધામ મંદિર અને ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાન. ઇદં સચિવાલય ભવનમ અસ્તિ. આ સચિવાલયનું ભવન છે. અસ્મિન ભવને વિધાનસભાયાઃ અધિવેશનાનિ ભવન્તિ. આ ભવનમાં વિધાનસભા અધિવેશનો થાય છે. અસ્મિન્નેવ ભવને સ્થિત્વા રાજ્યસ્ય મન્ત્રિણઃ, સચિવાઃ, અન્યે ચ અધિકારિણઃ રાજ્યકાર્યં સંચાલયન્તિ. આ જ ભવનમાં બેસીને રાજ્યના મંત્રીઓ, સચિવો અને બીજા અધિકારીઓ રાજ્યની કામગીરી બજાવે છે. સચિવાલયઃ એવ ગુર્જર પ્રદેશે શાસનસ્ય મુખ્ય કાર્યાલયઃ અસ્તિ. સચિવાલય જ ગુજરાતના પ્રદેશના શાસનની મુખ્ય કચેરી છે. अस्माकं રાષ્ટ્રપિતુઃ શ્રીમહાત્મા ગાંધીમહોદયस्य સ્મૃતિરૂપેણ એતस्य મંદિરस्य નિર્માણम् અભવત. આપણા રાષ્ટ્રપિતા શ્રીમાન મહાત્મા ગાંધી મહોદયની સ્મૃતિરૂપે આ મંદિરનું નિર્માણ થયું છે. યત મહાત્મા મંદિરઃ નામ્ના પ્રસિદ્ધમ અસ્તિ. મહાત્મા ગાંધી મહોદયઃ ભારતસ્ય સ્વતંત્રતાયાઃ કૃતે સુદૃઢં પ્રયત્નम् અકરોત. તે મહાત્મા મંદિર નામે પ્રસિદ્ધ છે. મહાત્મા ગાંધી મહોદયે ભારતની આઝાદી માટે ખૂબ પ્રયાસ કર્યો હતો. એતાનિ સર્વાણિ કાર્યાણિ ચિત્રરૂપેણ અત્ર દર્શનાર્થે પ્રસ્તુતાનિ સન્તિ. આ બધા કાર્યો ચિત્રરૂપે અહીં પ્રદર્શન માટે પ્રસ્તુત કરવામાં આવ્યા છે. એતત્ અક્ષરધામ નામકં વિશાલં મંદિરम् અસ્તિ. અક્ષરધામ એક વિશાળ મંદિર છે. મંદિરે દર્શનવિભાગઃ અતિ મનોહરઃ અસ્તિ. મંદિરમાં પ્રદર્શન વિભાગ ખૂબ સુંદર છે. પ્રદર્શન વિભાગે જનાઃ એકં ચલચિત્રમ અપि પશ્યન્તિ. પ્રદર્શન વિભાગમાં એક ચલચિત્ર પણ બતાવે છે. અધ્યાત્મ વિજ્ઞાનયોઃ સંગમઃ અત્ર દૃશ્યતે. અધ્યાત્મ અને વિજ્ઞાનનો જ સંગમ અહીં દેખાય છે. અત્ર ચિત્તાકર્ષકં વિશાલम् ઉદ્યાનम् અપि અસ્તિ. અહીં ચિત્તને આકર્ષનારું એક વિશાળ ઉદ્યાન પણ છે. પ્રતિદિनं બહવઃ યાત્રિકાઃ એતस्य મંદિરस्य દર્શનાર્થम् આગચ્છન્તિ. દરરોજ ઘણા પ્રવાસીઓ આ મંદિરના દર્શનાર્થે આવે છે.
ગાંધીનગરસ્ય સમીપે એવ વિશાલम् ઇન્દ્રોડા અપि ઉદ્યાનम् अस्ति. ગાંધીનગરની નજીકમાં જ વિશાળ ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાન છે. એતસ્મિન સ્થાને ખગાઃ પ્રાણિનઃ ચ નિજપર્યાવરણે એવ નિવસન્તિ. આ સ્થાનમાં પક્ષીઓ અને પ્રાણીઓ પોતાના પર્યાવરણમાં જ રહે છે. ડાયનોસોર નામ્નઃ પ્રાચીન મહાકાય પ્રાણિનઃ વિશેષઃ વિભાગઃ અત્ર અસ્તિ. ડાયનાસોર નામનો પ્રાચીન વિશાળકાય પ્રાણીનો એક ખાસ વિભાગ છે. એષઃ વિભાગઃ બાલાનાં કૃતે અતીવ આકર્ષકઃ મનોરંજકઃ ચ અસ્તિ. આ વિભાગ બાળકો માટે ખૂબ આકર્ષક અને મનોરંજક છે. અત્ર એકં સર્પગૃહम् અપि અસ્તિ. અહીં એક સાપ ઘર પણ છે. વિવિધકુલાનાં સર્પાનાम् અત્ર દ્રષ્ટું શક્નુમઃ. જુદા જુદા કુળોના સાપોને આપણે અહીં જોઈ શકીએ છીએ. ગાંધીમન્દિરતઃ નાતિદૂરે એવ વિદ્યાભવન નામ વિશાलं ભવનम् અસ્તિ. ગાંધીનગરથી નજીકમાં જ વિદ્યાભવન નામની વિશાળ ઇમારત છે. એતદેવ ભવनं સીજીઈઆરટી રૂપેણ ખ્યાતम् અસ્તિ. તે જ ઇમારત જીસીઈઆરટી તરીકે જાણીતી છે. વિદ્યાભવને જીસીઈઆરટી નામ પરિષદઃ કાર્યાલયઃ અસ્તિ. વિદ્યાભવનમાં જીસીઈઆરટી નામની પરિષદની કચેરી છે. ઇયં પરિષદ્ અસ્માકં પ્રાથમિક શિક્ષણક્ષેત્રે પરિવર્તનાર્થં સતतं પ્રવૃત્તા અસ્તિ. આ પરિષદ આપણા પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે પરિવર્તન માટે નિરંતર કાર્યરત છે. ગાંધીનગરે વિશાલાઃ સ્વચ્છમાર્ગાઃ ચ વર્તન્તે. ગાંધીનગરમાં વિશાળ અને સ્વચ્છ માર્ગો છે. એતસ્મિન નગરે બહૂનિ રમણીયાનિ ઉદ્યાનાનિ સન્તિ. આ નગરમાં અનેક રળિયામણાં ઉદ્યાનો છે. નગરે બહવઃ પાદપાઃ સન્તિ. નગરમાં ઘણા વૃક્ષો છે. તેન કારણેન ઇદં નગરં વિશ્વસ્ય હરિતનગરરૂપેણ અપि પ્રસિદ્ધम्. નગરમાં ઘણા વૃક્ષો છે તે કારણે આ નગર વિશ્વના હરિયાળા નગર હરિયાળા નગર તરીકે પણ જાણીતું છે. ચાલો અહીં આપણે શબ્દાર્થ જોઈશું. ઇદમ એટલે આ, બહૂનિ એટલે ઘણા, અસ્મિન એટલે એમાં, કૃતે એટલે મોટેથી, ભૃશમ ખૂબ જ, નિવસંતિ રહે છે, કુલાનામ કુળોના, દૃષ્ટુમ જોવા માટે, નાતિદૂરે વધારે દૂર નહીં, નજીક હોય તેવું, ખ્યાતમ જાણીતું હોય એવું. ચાલો સ્વાધ્યાયનો પ્રશ્ન એક જોઈશું. નીચે આપેલા શબ્દોનું મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરવું. ગુર્જર રાજસ્ય દર્શનીયાની ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમ અસ્મિન સ્થિત્વા સંચાલયન્તિ સ્મૃતિઃ સ્વતંત્રાયાઃ ભૃશમ પ્રદર્શનાર્થં ચિત્તાકર્ષકમ. ચાલો અહીં આપણે પ્રશ્ન બીજો પ્રશ્ન બે જોઈશું. નીચેના પ્રશ્નોના ઉત્તર Sanskrit અને ગુજરાતીમાં લખો. ગુર્જર રાજ્યस्य રાજધાની કિમ નગરમ અસ્તિ? જવાબમાં આવશે ગાંધીનગરस्य ગુર્જર રાજ્યस्य રાજધાની અસ્તિ. ગાંધીનગર ગુજરાત રાજ્યનું પાટનગર છે. મહાત્મા મંદિરતઃ નાતિદૂરે એવં કિમ અસ્તિ? મહાત્મા જવાબ આપશે મહાત્મા મંદિરતઃ નાતિદૂરે એવ વિદ્યાભવન નામ વિશાલમ ભવનમ અસ્તિ. મહાત્મા મંદિરથી નજીકમાં જ વિદ્યાભવન નામનું એક વિશાળ ભવન છે. પ્રશ્ન નંબર ત્રીજો આવે છે, પક્ષી ઉદ્યાને કિમ કિમ અસ્તિ? પક્ષી ઉદ્યાને ખગાઃ પ્રાણિનઃ ચ સ્વસ્ય પર્યાવરણે એવ નિવસન્તિ. તત્ર ડાયનાસોર નામ પ્રાચીન મહાકાય પ્રાણીનાં વિશેષ વિભાગઃ અસ્તિ. અત્ર એકં સર્પગૃહम् અપि અસ્તિ. ગુજરાતીમાં જોઈશું. પક્ષી ઉદ્યાનમાં પક્ષીઓ અને પ્રાણીઓ પોતાના પર્યાવરણમાં જ રહે છે. અહીં ડાયનાસોર નામના પ્રાચીન વિશાળકાય પ્રાણીઓનો એક ખાસ વિભાગ છે. અહીં એક સાપ વિભાગ પણ છે. ચાર નંબર, અધ્યાત્મ વિજ્ઞાનયો એવ સંગમ કુત્ર દૃશ્યતે? અક્ષરધામ નામ્નિ વિશાલે મંદિરે અધ્યાત્મ વિજ્ઞાનયોઃ એવ સંગમ દૃશ્યતે. ગુજરાતીમાં અક્ષરધામ નામના વિશાળ મંદિરમાં અધ્યાત્મ અને વિજ્ઞાનનો જ સંગમ દેખાય છે. પાંચ નંબર, સ્વતંત્રતાયાઃ કૃતે કઃ ભૃશં પ્રયત્નમ અકરોત? જવાબ આપશે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી મહોદય ભારતસ્ય સ્વતંત્રતાયાઃ કૃતે ભૃશં પ્રયત્નમ અકરોત. ગુજરાતીમાં જોઈશું. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી મહોદયે ભારતની આઝાદીને માટે ખૂબ પ્રયાસ કર્યા હતા. પ્રશ્ન નંબર ત્રણ, જોડકા જોડો. અહીં આપણે જોડકા જોઈશું, જવાબ સાથે જોઈશું. ગાંધીનગરમ એક નંબર, પાંચ નંબર આપશે હરિતનગરમ. બે નંબર અક્ષરધામ મંદિરમ, અક્ષર છ નંબરનો આવશે ચલચિત્રમ પશ્યંતી. ત્રણ નંબર ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમ, ત્રણ સાથે ચાર નંબરનો આવશે વિવિધ કુલાનામ સર્પાહા. પછી ચાર નંબરનું વિદ્યાભવનમ, એનો એક નંબર આવશે જીસીઈઆરટી. પછી પાંચમા નંબર મહાત્મા મંદિરમ, ત્રણ નંબર આવશે જવાબ અસ્માકમ રાષ્ટ્રપિતુ સ્મૃતિ. પ્રશ્ન નંબર ચાર, નીચે ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે કોષમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. મંદિરમ, પક્ષી ગૃહમ, ઉદ્યાનમ, તડાંગઃ. ઉદાહરણમાં આપ્યું છે મમ ગ્રામે વિદ્યાલય અસ્તિ. ચાલો વાક્ય જોઈશું. મમ ગ્રામે શિવસ્ય વિશાલમ મંદિરમ અસ્તિ. બે નંબર મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ. ત્રણ નંબર મમ ગ્રામે પક્ષી ગૃહમ અસ્તિ. ચાર નંબર મમ ગ્રામે તળાંગ અસ્તિ. તળાંગ એટલે તળાવ. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા વાક્યોને સંસ્કૃતમાં લખો.
ગુજરાતીમાં આપેલું છે અને સંસ્કૃતમાં લખવાનું છે. એક નંબર, મારું ગામ સુંદર છે. સંસ્કૃતમાં મમ ગ્રામઃ મનોહરઃ અસ્તિ. બે નંબર, અહીં ઘણા બધા પક્ષીઓ છે. જવાબમાં આપશે અત્ર નેકે બહવઃ ખગાઃ સંતિ. ત્રણ નંબર, મારા ગામમાં બગીચો છે. મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ. ચાર નંબર, મારી શાળા મોટી છે. જવાબ આપશે મમ પાઠશાલા વિશાલામ વર્તન્તે. પાંચ નંબર, ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે. જવાબ આપશે ગાંધી મહોદય અસ્માકં રાષ્ટ્રપિતા અસ્તિ. પ્રશ્ન નંબર છ, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક નંબર, અત્ર પાઠશાલા અસ્તિ. પાઠશાલાયામ છાત્રા સંતિ. છાત્રા ખગા લખેલું છે, એમાં છાત્રા જવાબ આપશે. બે નંબર, અત્ર શિક્ષણ ખંડઃ અંશી અસ્તિ. શિક્ષક ખંડે શિક્ષિકાઃ સંતિ. શિક્ષિકા જવાબ આપશે ખાલી જગ્યામાં. ત્રણ નંબર, અત્ર પુસ્તકાલય અસ્તિ. પુસ્તકાલયે પુસ્તકાની સંતિ. પુસ્તકાની ખાલી જગ્યામાં આવશે. પ્રશ્ન નંબર સાત, તમારા ગામ નગરનું વર્ણન સંસ્કૃતમાં પાંચથી છ વાક્યોમાં કરો. મમ ગ્રામઃ. મમ ગ્રામસ્ય નામ રામપુરમ અસ્તિ. સ લઘુઃ ગ્રામઃ અસ્તિ. અસ્મિન ગ્રામે ઉપસહસ્રં લોકાઃ નિવસન્તિ. મમ ગ્રામસ્ય સમીપે એકા નદી વહતિ. તસ્યા તટે મંદિરં રાજતે. મમ ગ્રામે એકા પ્રાથમિકશાલા અસ્તિ. ગ્રામજનાઃ ધર્મનિષ્ઠાઃ ઉત્સવપ્રિયાઃ ચ. અયં ગ્રામં મમ અતિપ્રિયઃ. તો ચાલો મિત્રો, અહીં આપણો પાઠ પૂર્ણ થાય છે. આપ સૌને સહાયરૂપ થશે એવું હું આશા રાખું છું. ધન્યવાદ.